સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો ને આર્થિક કરોડ રજુ સમાન એવી સાબરડેરી ડેરી ચૂંટણીનો મામલો સામે આવ્યો છે આગામી સમયમાં યોજાનાર સાબર ડેરીની ચૂંટણીની પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે ત્યારે આજે પ્રાથમિક મતદાર યાદી અંગે હક ચૂંટણી અગાઉથી વિવાદાસ્પદ રહેલી હતી અને વાત કરીએ તો ચૂંટણી લડવા ઇચ્છુક સહકારી આગેવાનો તેમજ સમર્થકો દ્વારા વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા સાબરડેરી ચૂંટણીને લઈ સહકારી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો

પરંતુ જે રીતે સાબરડીરીની મતદાર યાદીને જોતા મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે હું માલપુર તાલુકાની વાત કરું છું મારી જે તાલુકો છે તાલુકામાં એક ઉમેદવાર જે હાલ ડિરેક્ટર છે નામ દેતો નથી એનું અને એ ઉમેદવારના ઘરના પાંચ વ્યક્તિ એક જ જગ્યાએથી મતદાર છે એટલે એક વ્યક્તિ એક પરિવાર એક ઘરની અંદર એક રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ બી પોતાનું ત્યાંનું જ હોય એક જગ્યાનું તેમ છતાંય બીજી જગ્યાએથી એ ચૂંટણી આજુબાજુના તમામ ગામના સભ્યોને કવર કરીને એ કઈ રીતના કવર કરે છે આપ બધા સમજી શકો છો અને કવર કરીને એક જ જગ્યાએથી આવું આખી સાબર ડેરીના તમામ મતદાર યાદીની અંદર એવી રીતના તમામ ડિરેક્ટરોએ ક્યાંક ને ક્યાંક પોતાના સગા કોકે તો ડ્રાઈવર પોતાનો ડ્રાઈવરની પત્ની ધનસુરામાં એવું છે કે ડ્રાઈવર છે ડ્રાઈવરની પત્ની છે એની પત્ની છે ભાઈ છે ભાંડુ છે બધા ભેગા થઈને આ રીતના મતદાર યાદી બનાવી છે અને એના કારણે અહીંયા વાંધાઓ પણ આવ્યા છે સરકાર શ્રી હર હંમેશ પારદર્શક ઇલેક્શન ઈચ્છી રહી છે ને સરકાર અત્યાર સુધીના ઇલેક્શનની અંદર પારદર્શકતા લાવવા પ્રયત્ન કર્યો છે પરંતુ અંગત હિત માટે ક્યાંક આવું થઈ રહ્યું છે મેં સરકારમાં પણ લખીને આપ્યું છે કે ભાઈ આપ શ્રી આ ઇલેક્શનને લોકસભા સુધી સ્થગિત કરો કારણ કે આની પારદર્શકતા લોકસભાની સાથે આવે છે આજે પ્રજા આ જોઈ રહી છે કે સાબરડેરીના ઇલેક્શનની અંદર શું થવા જઈ રહ્યું છે સાથે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો કરાવવા મારી ખાસ વાત એ હતી આજે કે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો થયો છે ત્રીસથી પાંત્રીસ સાડત્રીસ જેટલી મંડળીઓનો ઉમેરો થયો પરંતુ સાડા ત્રણસો અરજીઓ આવેલી છે ત્રણસોથી સાડા ત્રણસો જો એ મંડળીઓનો ઉમેરો થતો હોય તો મારી માંગ છે જે લોકો સ્થાનિક લોકો જૂની મંડળીઓ જે દેશની આઝાદીથી થયેલી છે તે તમામ મંડળીઓ એ અરજીઓ કરેલી છે સરકારે પરિપત્ર કર્યો છે રજિસ્ટારે પરિપત્ર કર્યો છે એ સાડા ત્રણસો રજિસ્ટર થયેલી મંડળીઓને પણ મત આપવાનો અધિકાર થવો જોઈએ કોણ ડિરેક્ટર બને છે કોણ નથી બનતું એનાથી કોઈ નિસ્બત નથી મારી માત્ર માગ એ છે કે લોકશાહી પદ્ધતિથી ઇલેક્શન થવું જોઈએ સહકાર એ તમામ લોકોના સહકારથી થવું જોઈએ એ પ્રકારનું પારદર્શક ઇલેક્શન થાય તેના માટે આજે પણ મેં ઘણી જગ્યાએ વાંધા આપ્યા છે અને એવા વાંધાઓ આપ્યા છે કે એ વાંધાઓ જોતા એમ લાગે કે પારદર્શિતાથી જો આ વાંધાઓનો નિર્ણય ચોક્કસ લેવામાં આવે તો પારદર્શિતાથી ઇલેક્શન થાય અને સાબર ડેરીને મતદાર યાદીને જે જોતા એવું લાગે છે કે આ મતદાર યાદીમાં તો ઇલેક્શન થવું જ ના જોઈએ લોકસભા પછી આનું ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત છે ને હું સરકારશ્રીમાં પણ આ લેખિતમાં મારી રજૂઆત પણ કરવાનો છું

દૂધના ભાવમાં વધારો થયો હતો હું એવું જ ઈચ્છી શકું છું કે દૂધના ભાવમાં વારંવાર વધારો થાય નાના ખેડૂતો આમાં જે મહેનત કરે છે એને ફાયદો થાય સરકાર એવું ઈચ્છી રહી છે કે ઇલેક્શનો સારા થાય સરકાર જે દિવસથી સહકાર સહકારી મંત્રાલય બન્યું છે એ વખતથી તમામ સુધારાઓ ધીમે ધીમે થઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર સરકાર પણ આની અંદર કડક નિયમો લાવવાની છે એવા સંજોગોમાં નવા નિયમો સાથે ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત પણ છે અને આ પારદર્શિતાવાળું સરકાર ઈચ્છી રહી છે અને સરકારને પણ અભિનંદન આપું છું કે એમણે નવી મંડળીઓને ઉમેરવા કરવા માટે પણ પરિપત્ર જાહેર કર્યો છે મુદત મુદત ખૂબ જ સમયની અંદર પૂર્ણ થવા જઈ રહી છે જો ઇલેક્શન ન થાય તો વહીવટદાર શાસન માટેની માગણી કરાઈ છે કે કેમ જો વહીવટદાર કોને કરવો કે વહીવટદાર બેસાડવો કે આજ ચેરમેનને ચાલુ રાખવા કે શું કરવું એ તમામ નિર્ણયો સરકારશ્રીનો છે અને સરકારે એ નિર્ણય લેવાનો હોય છે કે ભાઈ આની અંદર શું કરવું જોઈએ મારી તો માત્ર વાત એટલી છે કે ઇલેક્શન પારદર્શિતાથી થાય અને નવી સડા ત્રણસો અરજીઓ આવેલી જે અરજીઓ છે જો નવી મંડળીઓને તમે તેત્રીસ જેટલી મંડળીઓને ઉમેરો કરી શકતા હોય તેત્રીસ કે સાડત્રીસ જેટલી મંડળીઓનો ઉમેરો કર્યો છે તો સાડા ત્રણસો અરજીઓ શેના માટે પેન્ડિંગ હોય એટલે મારી રજૂઆત છે કે ભાઈ આ સાડા ત્રણસો મંડળીઓને પણ મત આપવાનો અધિકાર મળે અને જે પારિવારિક લોકો મતદાન બન્યા છે દરેક ગામમાં જઈને એ ખોટા મતદારો ના રહેવા જોઈએ કે જેના કારણે ત્યાંના સ્થાનિક ગામનો સભ્ય હોય એ સભ્ય ઇલેક્શનની અંદર મતદાર થાય ભલે પછી હું કેમ ન હોઉં તો મારો પણ મત રદ થઈ જવો જોઈએ એવું હું સ્પષ્ટપણે કહું છું અને મારી ચોખ્ખું ઇલેક્શન થાય એવી મારી રજૂઆત સાથે આજે પ્રાંત સાહેબ જોડે પણ મુલાકાત કરી છે કટસી અને એમને પણ મેં નાની મોટી વાતો ધ્યાન ઉપર લાવ્યો છું